નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ધોધમાર વરસાદ પડશે. આજથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો, એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે મોંઘા, પાન કાર્ડ અને આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. 10 વર્ષ જૂના પેટ્રોલ ડીઝલ વાહનોને નહીં મળે હવે પેટ્રોલ ડીઝલ. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, વગર વ્યાજે મળશે 50,000 રૂપિયા સુધીની લોન. ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે 2000 રૂપિયાનો 20મો હપ્તો? પશુપાલકોને મળશે 5 લાખ રૂપિયા સુધીની સહાય. 3 દિવસમાં મોટો નિર્ણય લેવામાં આવશે. રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. લાડલી બહેન યોજના અંતર્ગત મહિલાઓને મળશે 1500 રૂપિયા. લોન ધારકો માટે ફાયદાની વાત. વિદ્યાર્થીઓ માટે ખુશ ખબર, 1000 રૂપિયાની સહાય મળશે. ખેડૂતો માટે અગત્યના સમાચાર, પાક વીમા યોજના ફરી શરૂ થશે. ગુજરાતમાં દેવા માફીની માંગણી વારંવાર. ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે મળશે હવે 6000 રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં અતિ ભારે વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મત મુજબ 3થી લઈને 7 જુલાઈમાં ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ 4 જુલાઈથી ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. હાલ બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાયેલા છે. ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. આગામી 5 દિવસ સુધી માછીમારોને માછીમારી ન કરવા, દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને મિત્રો, ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જૂન મહિનો પૂરો થઈ ગયો છે અને જુલાઈ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. 1 જુલાઈથી જ મોટા ફેરફારો લાગુ થઈ ગયા છે, જેની તમારા ખિસ્સા ઉપર મોટી અસર પડી શકે છે. 1 જુલાઈથી જ ક્રેડિટ કાર્ડ પેમેન્ટ છે, ઓનલાઈન વોલેટ ટ્રાન્ઝેક્શન છે, પાન કાર્ડ, આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ કામો માટેના નિયમો છે એ હવે બદલાઈ રહ્યા છે. બીજી તરફ રેલવે પણ 1 જુલાઈથી નવા ભાડા લાગુ કરી રહી છે. આનાથી લાંબા અંતરની મુસાફરી કરતા મુસાફરોના ખિસ્સા ઉપર અસર પહોંચશે. સાથે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ફેરફાર થશે. આ તમામ ફેરફાર વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે સવિસ્તાર માહિતી મેળવીએ. તો મિત્રો, સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના નવા ભાવ જાહેર થશે. એલપીજી સિલિન્ડરના નવા દર 1 જુલાઈના રોજ જાહેર કરવામાં આવશે. 1 જૂને જ 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. દિલ્હીથી લઈને કોલકાતા સુધી આ સિલિન્ડર લગભગ 25 રૂપિયા સસ્તું થયું હતું. તે જ સમયે 1 ઓગસ્ટ 2024થી ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે 14 કિલોગ્રામના એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. પરંતુ મિત્રો, હવે જોવાનું એ છે કે શું જુલાઈ મહિનાના શરૂઆતના સમયમાં ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થશે કે પછી વધારો. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એટીએમનો ઉપયોગ હવે વધુ મોંઘો થશે. જો આઈસીઆઈસીઆઈ બેંકના ગ્રાહકો હવે મહિનામાં 3થી વધુ વખત બીજી બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડે છે તો દરેક વધારાના વ્યવહાર પર ચાર્જ લાગુ થશે. નાણાકીય વ્યવહાર એટલે કે રોકડ ઉપાડવા માટે 23 રૂપિયા ચાર્જ વસૂલવામાં આવશે. નોન નાણાકીય એટલે કે બેલેન્સ ચેક કરવા માટે 8.5 રૂપિયા ચાર્જ છે એ હવે તમારે ચૂકવવા પડશે. મિત્રો, ત્રીજા ફેરફાર વિશે વાત કરીએ તો પાન કાર્ડ, આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. હવે તમે આધાર કાર્ડ વિના નવું પાન કાર્ડ મેળવી શકશો નહીં. પાન કાર્ડ મેળવવા માટે આધાર કાર્ડ આપવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જો તમારી પાસે પહેલેથી જ પાન કાર્ડ અને આધાર કાર્ડ બંને છે તો તેમને લિંક કરવું પણ જરૂરી છે. આ માટે 31 ડિસેમ્બર 2025 સુધીનો સમય આપવામાં આવ્યો છે. સમયસર લિંક કરવામાં નિષ્ક્રિયતા પર દંડ થઈ શકે છે અથવા તો પાન કાર્ડ અમાન્ય પણ થઈ શકે છે. તો મિત્રો, તમે 31 ડિસેમ્બર સુધીમાં તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરતા નથી તો તમને 10,000 રૂપિયા સુધીનો દંડ છે એ પણ ફટકારવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. 1 જુલાઈથી જ પેટ્રોલ ડીઝલ બંધ થશે. દિલ્હી સરકાર પ્રદૂષણ સામે લડવા માટે કડક પગલાં લઈ રહી છે, જેના ભાગરૂપે 1 જુલાઈથી જ જે વાહનોનું રજિસ્ટ્રેશન સમાપ્ત થઈ ગયું છે તેમને પેટ્રોલ કે પછી ડીઝલ વેચવામાં આવશે નહીં. પેટ્રોલ પંપ સંચાલકોને આ અંગે કડક સૂચનાઓ આપવામાં આવી છે. એક્સપાયર થયેલા વાહનોનો અર્થ જૂના વાહનો થાય છે. જૂના વાહનો જેમ કે ડીઝલ વાહનોનું રજિસ્ટ્રેશન 10 વર્ષ માટે માન્ય રહેશે, જ્યારે પેટ્રોલ વાહનોનું રજિસ્ટ્રેશન 15 વર્ષ માટે માન્ય રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા યોજના ફરી શરૂ થવાને લઈને આવ્યા અગત્યના સમાચાર. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને અત્યાર સુધીના વર્ષ 2025ના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે એવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેશી ગાય ખરીદવા માટે સહાય મળશે. રાજ્ય સરકારે હવે દેશી ગાયોની ખરીદી માટે સહાય યોજનાની શરૂઆત કરી છે. એ માટે ખેડૂતોએ આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી હોવી જરૂરી છે. 2 દેશી ગાયોની ખરીદી ફરજિયાત છે, જે કેશ ન થકી એટલે કે ના બોર્ડના થકી કરેલ યુનિટ ખર્ચ મુજબ ખરીદવામાં આવશે. સામાન્ય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. 2 ગાયોની ખરીદીના ખર્ચમાંથી 35% જેટલી રકમ એટલે કે 28,000 રૂપિયાની સહાય કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવશે. તો મિત્રો, ખેડૂતો માટે અગત્યના સમાચાર, દેશી ગાયની ખરીદી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે અરજી કરી શકો છો. સરકાર 35% લેખે એટલે કે કહી શકે કે 28,000 રૂપિયાની સહાય છે એ ખેડૂત મિત્રોને, પશુપાલકોને આપશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 42,000 રૂપિયાની સહાય. જે ખેડૂતોએ બે યોજના જેમ કે Pm kisan સન્માન નિધિ યોજના છે અને બીજી પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું હશે તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આવી જશે. સરકાર Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત તો દર વર્ષે 2000 રૂપિયાના 3 હપ્તા એટલે કે વાર્ષિક 6,000 રૂપિયાની નાણાકીય સહાય ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જે માનધન યોજના અંતર્ગત ફોર્મ ભરે છે, અરજી કરે છે, તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયાની સહાય મળશે. આમ આ બંને યોજના થકી ખેડૂત મિત્રોને ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વેર હાઉસ ગોડાઉન બનાવવા માટે 1 લાખ રૂપિયાની સહાય મળશે. ખેડૂતોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આવા જ સમયમાં ખેડૂતો પોતાના પાકના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજનાનો હેતુ ખેડૂતોને તેમના પાક માટે સુરક્ષિત અને કાર્યક્ષમ સંગ્રહ સુવિધા પ્રદાન કરવાનો છે. યોજના હેઠળ રાજ્ય સરકારે ખેડૂતો માટે સબસિડીની રકમ વધારી છે, જે હવે 1 લાખ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. આ યોજના હેઠળ ખેડૂતો તેમના ખેતરમાં ઓછામાં ઓછા 330 ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા 50% અથવા તો 1 લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. અગાઉ આ સબસિડી માત્ર 75,000 રૂપિયા સુધીની જ મર્યાદામાં આપવામાં આવતી હતી, પરંતુ વર્ષ 2024 અને 25 માટે આ જે સહાય રકમ છે, એટલે કે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજનાની જે સહાય હતી એમાં 25,000 રૂપિયાનો વધારો થયો. હવે ખેડૂત મિત્રોને 1 લાખ રૂપિયા સુધીની સહાય છે એ આ યોજના અંતર્ગત મળવાપાત્ર રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રોને મળશે વગર વ્યાજે લોન કે પછી કોઈ પણ ભારતનો નાગરિક કે જે અત્યારે શાકભાજી, પાનની દુકાન, સલૂન કે કોઈપણ પ્રકારના પોર્ટેબલ દુકાન ચલાવતા હોય તો એમને સરકાર તરફથી 50,000 રૂપિયાની ગેરંટી વગર લોન મળશે. આ યોજના નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. કઈ રીતે અને કેટલી લોન તમને મળવા પાત્ર રહેશે? તો મિત્રો, ચૂકવણીનો સમય જ્યારે 12 મહિનાનો હોય ત્યારે તમને પ્રથમ તબક્કામાં 10,000 રૂપિયા મળે છે. બીજા તબક્કામાં 20,000, ત્યારે તમારા ચૂકવણીનો સમય તમારે 18 મહિનાનો રહેશે. અને ત્રીજો તબક્કો હોય છે, અંતિમ તબક્કો, એમાં 50,000 રૂપિયા સુધીની લોન છે એ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત મળે છે અને 36 મહિના સુધીનો સમયગાળો આપવામાં આવે છે. કોઈપણ ગેરંટી વિના આ લોન તમને મળવાપાત્ર રહેશે, એટલે કે ધંધો કરવા માટે સરળતાથી તમે આ લોન છે એ અંતર્ગત લાભ છે એ લઈ શકો છો. મિત્રો, સમયસર ચૂકવણી પર 7.5% વ્યાજ સબસિડી મળે છે. ડિજિટલ ટ્રાન્ઝેક્શન પર 1200 રૂપિયા સુધીનું કેશબેક મળે છે. લોન વહેલી ચૂકવણી કરવાથી વધુ વ્યાજ બચશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. લાડલી બહેન યોજનામાં થયા છે મોટા ફેરફારો. મહારાષ્ટ્ર સરકારે જાહેરાત કરી, તો શું ગુજરાતમાં પણ લાડલી બહેન યોજના અંતર્ગત ગુજરાતની બહેનોને પણ હવે સહાય મળવી જોઈએ? એમના વિશે મિત્રો આપણા વિડીયોની અંદર આપણે સવિસ્તાર જાણકારી મેળવીએ તો કે લાડલી બહેન યોજના લઈને અત્યારે મહારાષ્ટ્રમાં ફરી એકવાર રાજકારણ થોડુંક ગરમાયું હોય અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર આ પ્લાનમાં મોટા ફેરફારો કર્યા. આ યોજના હેઠળ 8 લાખ મહિલાઓને 1500 રૂપિયાના બદલે માત્ર 500 રૂપિયા મળશે એવી જાહેરાત કરી. સરકારી નિયમો અનુસાર 1500 રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને જ આપવામાં આવે છે કે જેમને અન્ય કોઈ યોજનાનો લાભ નથી મળી રહ્યો. આ ફેરફારો બાદ જે મહિલાઓ ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી રહ્યો છે તેમને હવે લાડલી બહેન યોજના હેઠળ લાભ છે એ માત્ર 500 રૂપિયા મળશે. હકીકતમાં નમો કિસાન સન્માન યોજના હેઠળ રાજ્ય સરકાર 6000 રૂપિયા અને કેન્દ્ર સરકાર 6000 રૂપિયા, આમ ટોટલ વાર્ષિક કહી શકાય તો મહિલાઓને 12,000 રૂપિયાની સહાય મળે છે, જ્યારે લાડલી બહેન યોજના હેઠળ 18,000 રૂપિયા આપવામાં આવે છે. તેથી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેનારા વહાલા બહેનોને વાર્ષિક માત્ર બાકીના 6000 રૂપિયા તફાવત તરીકે દર મહિને 500 રૂપિયા મળશે. એટલે કે મિત્રો, જે મહિલાઓ Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત પોતાનું નામ નોંધાવે છે અને તે પાત્ર ખેડૂત છે તો એમને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત તો મિત્રો જે સહાય મળી રહી છે 6000 રૂપિયાની એ જ મળશે અને બાકીના વાર્ષિક 6000 રૂપિયા મળશે. પરંતુ જે મહિલાઓ Pm kisan સન્માન નિધિ યોજના સાથે જોડાયેલી નથી, જે મહિલાઓ ખેતી કરતી નથી, તો એવી મહિલાઓને તો 18,000 રૂપિયા મળશે, જ્યારે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લઈ રહેલી મહિલાઓને માત્ર 500 રૂપિયા દર મહિને મળશે. એટલે કે મિત્રો કહી શકીએ 12 પંચાને 60, તો 6000 રૂપિયાની દર મહિને સહાય મળશે. લાડલી બેન યોજનાના લાભાર્થીઓ માટે આ એક શરત છે કે જેઓ અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા છે તો તેમને આ યોજના અંતર્ગત લાભ નહીં મળે. તો મિત્રો, શું ગુજરાત સરકારે પણ આ બહેનો માટે આવી નવી યોજનાની જાહેરાત કરવી જોઈએ કે ના કરવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે કે લોન ધારકો માટે ફાયદાની વાત. એમના વિશે વાત કરીએ તો હોમ લોન લેનારાઓ માટે મોટી રાહતના સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ જૂન 2025માં રેપો રેટમાં 0.50%નો ઘટાડો કર્યો, જે હવે રેપો રેટના હપ્તાના વ્યાજદર ઉપર છે. તો જે તમારા ઘર મકાન ઘટીને, એટલે કે જો મિત્રો તમે મકાન ઉપર લોન લો છો તો 5.5% થઈ જશે, જેની સીધી અસર લોનની 30 લાખની રકમ પર 20 વર્ષ માટે હોય તો 1000 રૂપિયા ઓછો હપ્તો આવી શકે છે. અને અંદાજિત છેલ્લે તમે જ્યારે લોનની ચૂકવણી કરો છો ત્યારે તમને 1.5થી લઈને 2 લાખ રૂપિયા સુધીનો ફાયદો પણ થશે. તો મિત્રો, હોમ લોન ધારકો માટે આવ્યા છે અગત્યના સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રેપો રેટના ભાવમાં ઘટાડો કરાયો, 0.50 પૈસાનો 0.50%નો અત્યારે ઘટાડો કરવામાં આવ્યો છે, જેમના કારણે હોમ લોન લેનારા જે નાગરિકો છે, વ્યક્તિઓ છે, એમને જ્યારે આ લોન પૂરી થશે ત્યારે 1.5થી 2 લાખ રૂપિયા સુધીની બચત છે એ થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. 3 દિવસમાં મોટો નિર્ણય લેવાશે. આવા સમાચાર મિત્રો નીતિન ગડકરીએ આપ્યા. નીતિન ગડકરીએ કહ્યું અને મોટું નિવેદન આપ્યું કે નીતિન ગડકરીએ કહ્યું કે હું ફક્ત એવું જ કહી રહ્યો છું કે 3 દિવસમાં અમે એવી યોજનાની જાહેરાત કરીશું કે જેનાથી ટોલ અંગે લોકોમાં કોઈ પણ વિવાદ નહીં થાય. અમે જે પણ જાહેરાત કરીશું લોકોની સમસ્યાના નિરાકરણ આવશે. 3 દિવસ પછી કંઈક મને કોઈ ટ્રોલ કરશે નહીં, એવું પણ તે નીતિન ગડકરીએ કહ્યું. કારણ કે મિત્રો, બુધવારે જ માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ ટ્વિટર પર પોસ્ટ કરી હતી અને કહ્યું હતું કે તેમણે પોતાની પોસ્ટમાં જણાવ્યું કે સરકાર 3000 રૂપિયાના ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી રહી છે. આ પાસ 15 ઓગસ્ટથી જારી કરવામાં આવશે અને ફક્ત બિન વાણિજ્ય ખાનગી વાહનો માટે જ જારી કરવામાં આવશે. પણ સક્રિય થવાની તારીખ 1 વર્ષ માટે રહેશે અથવા તો 200 ટ્રીપ્સ માટે રહેશે. જે પણ પહેલાં હોય તે માન્ય રહેશે, એટલે કે આ ચાર્જ એક ટ્રીપ માટે 15 રૂપિયા છે લેવામાં આવશે. તો મિત્રો, વાહન ચાલકો માટે પણ આ નવા નિયમો છે એનું પાલન કરવું પડશે. નીતિન ગડકરી છે મિત્રો, ટૂંક સમયમાં આજે ટોલ ટેક્સ અંગે જે લોકોમાં જે અત્યારે વિવાદો ચાલી રહ્યા છે એનું નિરાકરણ માટે આ એક નવી ફાસ્ટેગ આધારિત 3000 રૂપિયાનો પાસ છે રજૂ કરશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 12,000 રૂપિયાની સહાય મળશે. તો કે મિત્રો, ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારની દીકરીઓના કલ્યાણ માટે કુંવરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવશે. લગ્ન કરેલી દીકરીઓના ખાતામાં ડીબીટી દ્વારા સીધી આ રકમ એમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, ચૂકવવામાં આવશે. કુંવરબાઈનું મામેરું યોજના એ એસસી વર્ગની કન્યાઓ હોય, ઓબીસી વર્ગની દીકરી હોય અથવા તો આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓ હોય, એમને લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવશે.
આ યોજનાના લાભાર્થી દીકરી દીઠ રૂપિયા 12,000 રૂપિયાની રકમ જમા થશે. તારીખ 1/4/2021 પહેલાં લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને 10,000 રૂપિયાની સહાય મળશે. ગુજરાતની કન્યાઓને તારીખ 1/4/2021 પછી લગ્ન કરેલા હોય તો તેમને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. એ પણ આપણા ગુજરાત સરકારે એક સૌથી મોટી જાહેરાત કરી હતી. યોજનામાં વાર્ષિક આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો. હવે આવક મર્યાદાનું ધોરણ 6 લાખ રૂપિયા કરવામાં આવ્યું છે. તો મિત્રો, બહેનો માટે કુંવરબાઈનું મામેરું યોજના છે અત્યારે ખૂબ જ પ્રચલિત યોજના છે. આ યોજના અંતર્ગત દીકરીઓ છે એ ફોર્મ છે ભરી શકે છે. તમે મિત્રો ઓનલાઈન પણ અરજી કરી શકો છો અથવા તો નજીકના જે ખાસ મિત્રો જે ફોર્મ ભરાતા હોય ત્યાં જઈને પણ સીએસસી કેન્દ્ર હોય ત્યાં પણ જઈને તમે છે આ ફોર્મ છે આ યોજના અંતર્ગત ભરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો આપણે સવિસ્તાર જાણકારી મેળવીએ તો કે બહેનોને શું ખરેખર 5 લાખ રૂપિયા સુધીની વગર વ્યાજે લોન મળશે? આ જ સમાચાર અત્યારે પ્રચલિત છે. લખપતિ દીદી યોજના વિશે પણ તમે નામ તો સાંભળ્યું હશે. કેન્દ્ર સરકાર દેશની મહિલાઓને સશક્ત બનાવવા માટે અને તેમની આર્થિક મજબૂતાઈ બનાવવા માટે ઘણી યોજનાઓ લોન્ચ કરે છે અને કેટલાક વર્ષોમાં તો કેન્દ્ર સરકારનું ધ્યાન મહિલા સશક્તિકરણ પર વધ્યું છે અને આને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર વર્ષ 2023માં મહિલાઓ માટે લખપતિ દીદી યોજનાની શરૂઆત કરી છે. આ યોજનાનો ઉદ્દેશ ઉદ્યોગ ક્ષેત્રમાં મહિલાઓને પ્રોત્સાહન આપવાનો છે. સરકાર માને છે કે તેમને ઉદ્યોગ સ્થાપવા માટે નાણાકીય સહાય આપવી જોઈએ. આ યોજના હેઠળ તેમને વગર વ્યાજે 5 લાખ રૂપિયા મળે છે. આ માટે કેટલાક દસ્તાવેજોની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. ઉપરાંત સરકારે બનાવેલી કેટલીક શરતો પૂર્ણ કરવી પડશે. યોજના હેઠળ સરકાર મહિલાઓને વગર વ્યાજે 5 લાખ રૂપિયા સુધીની લોન આપશે. આ અંગે મિત્રો ખાસ કરીને જે સહસહાય જૂથો સાથે સંકળાયેલી બહેનો છે એમને આ યોજના અંતર્ગત લાભ મળશે. યોજના દ્વારા મહિલાઓને તેમની આવક વધારવા માટે મદદરૂપ મળશે તેમજ મહિલાઓને સ્વરોજગાર માટે તાલીમ આપવામાં આવશે. આ પછી વ્યવસાય શરૂ કરવા માટે 1 લાખથી લઈને 5 લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે આપવામાં આવશે. સરકારનો ટાર્ગેટ છે 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી યોજના સાથે જોડાવાનો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓને મળશે 1000 રૂપિયા, એ પણ ટેબ્લેટ સહાય યોજના અંતર્ગત. નમો ટેબ્લેટ સહાય યોજના અંતર્ગત ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે 200 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, જે હેઠળ 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ 2024માં નમો ટેબ્લેટ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ સરકાર એસર અને જે લેનોવો ટેબ્લેટ માટે 1000 રૂપિયાની સબસિડીના ભાવ ઉપર ગુજરાતના વિદ્યાર્થીઓને આ પ્રદાન કરે છે. ધોરણ 12 પાસ કરેલા વિદ્યાર્થીઓ જેઓ કોલેજ અથવા તો પોલિટેકનિકમાં પ્રવેશ લેવાના છે એવા વિદ્યાર્થીઓને ગુજરાત સરકાર દ્વારા નમો ટેબ્લેટ યોજના અંતર્ગત બે કંપનીના ટેબ્લેટ આવે છે. નમો ખાસ મિત્રો એ યોજના અંતર્ગત એસર અને લેનોવોનું ટેબ્લેટ છે, માત્ર 1000 રૂપિયાના નજીવા દરના ભાવ ઉપર વિદ્યાર્થીઓને આ ટેબ્લેટ છે એ મળવા પાત્ર રહેશે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે કે શું ખરેખર ખેડૂતોને જો મોબાઈલ ખરીદવો હોય તો જો સબસિડીની સહાય કેન્દ્ર સરકારે બહાર પાડી છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂત મોબાઈલ સહાય યોજના પણ અમલમાં છે. તો આ યોજના અંતર્ગત ખેડૂતોને 6000 રૂપિયાની નાણાકીય સહાય મળે છે. ખેડૂતો પોતાનો મોબાઈલ નો ઉપયોગ કરીને હવામાન સમાચાર છે, ગુજરાતના તાજા હવામાન સમાચાર છે, Gujarat samachar છે, અનેક કેન્દ્ર સરકાર તરફથી અને રાજ્ય સરકાર તરફથી ચલાવવામાં આવતી યોજના વિશે સવિસ્તાર માહિતી પણ મેળવી શકે. એ માટે મિત્રો, જો તમે મોબાઈલ લેવા માગી રહ્યા છો, મોબાઈલ લઈ લીધો હોય તો પણ તમને ગુજરાત સરકાર દ્વારા 6000 રૂપિયાની સહાય મળશે. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત 6000 રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવશે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, આ બંને કેસમાં આ સહાય યોજના અંતર્ગત લાભ મળવા પાત્ર રહેશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, સબમિટ કરવાનું રહેશે. થોડા દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થઈ જશે ત્યારે તમે આપેલા બેંક અકાઉન્ટની અંદર, ખેડૂત મિત્રો જે બેંક અકાઉન્ટ નંબર આપ્યો છે એમાં 6000 રૂપિયાની નાણાકીય સહાય જમા થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત છે એ હંમેશા ખેડૂત ખાતેદાર હોવો જોઈએ. ઘરના દરેક સભ્યોએ આ સહાય યોજના માટે પાત્ર રહેશે. જો ખેડૂત 13,000 રૂપિયાની કિંમતનો જો કોઈ સ્માર્ટફોન ખરીદે છે ઉદાહરણ તરીકે, તો તેમને 40% મુજબ એટલે કે 5200 રૂપિયાની સબસિડી મળશે, સહાય મળશે. 6000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય એટલે કે 5200 રૂપિયાની સહાય છે એ ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. લાડલી બેન યોજનાને દિવાળીથી દર મહિને મળશે 1500 રૂપિયા દર મહિને. હાલ મિત્રો ગુજરાતમાં પણ શું આવી લાડલી બેન યોજનાની જાહેરાત થવી જોઈએ? કારણ કે મિત્રો ડોક્ટર મોહન યાદવ જે મુખ્ય